નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી વિવિધ વિસ્તારમાં જનસંપર્ક કરી રહ્યા છે. આજે ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર તેરમાં જનસંપર્ક કર્યો હતો. વડોદરા લોકસભા બેઠક પરથી ડોક્ટર હેમાંગ જોશીને ભાજપે ઉમેદવાર તરીકે ઉતાર્યા છે, જે બાદ ડોક્ટર હેમાંગ જોશીએ વિવિધ વિસ્તારમાં જનસંપર્ક હાથ ધર્યો હતો. ડોક્ટર હેમાંગ જોશીએ આજે વોર્ડ નંબર તેરમાં જનસંપર્ક કર્યો હતો. ત્યારે ડોક્ટર હેમાંગ જોશી સાથે deputy mayor Chirag Barot, ward તેરના કાઉન્સિલરો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જનસંપર્ક દરમિયાન ડોક્ટર હેમાંગ જોશીને બહોળો પ્રતિસાદ મળ્યો હતો અને ડોક્ટર હેમાંગ જોશીએ જીતની આશાવાદ વ્યક્ત કરી હતી.
કેમ છો? આશીર્વાદ આપજો. આજે લોક સંપર્કના કાર્યક્રમને આગળ વધારતા વડોદરા લોકસભા માટે વોર્ડ નંબર તેર અકોટા વિધાનસભા ત્યાં લોકસંપર્ક ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર આદરણીય ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર તેરના સર્વે કાઉન્સિલરશ્રીઓ, વોર્ડ નંબર તેરના પ્રમુખ, મહામંત્રીશ્રી, સંગઠનની પૂરી ટીમ, શિક્ષણ સમિતિના સભ્યશ્રીઓ, પૂર્વ હોદ્દેદારો સર્વે સાથે મળી અને વડીલોના આશીર્વાદ લઈએ છીએ, વડીલોનો આવકાર સત્કાર લઈએ છીએ અને જે પ્રકારે પ્રેમ અમને મળી રહ્યો છે એ પ્રકારે નિશ્ચિંતપણે હું માનું છું કે વડોદરાથી ખૂબ જ જંગી બહુમતીથી ભાજપનું કમળ દિલ્હી જવાનું છે અને ખૂબ સારી લીડ વડોદરામાં સમગ્ર ગુજરાતમાંથી મળવાની છે. અને આ લોકસંપર્કના પ્રતિસાદથી એવું પ્રતીત થાય છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરેલા દસ વર્ષના કલ્યાણકારી કાર્યો એને જનતા આશીર્વાદ આપી રહી છે અને વિકસિત ભારતના આ સંકલ્પ ઉપર એમનો વિશ્વાસ દર્શાવી રહી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.